રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગઈકાલ સાંજથી અત્યાર સુધી સાત જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે. આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં છ આંચકા અનુભવાતા જેસલ, પેઢલા અને સરદારપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે જાનહાનિના કોઈ સમાચાર ન હોવાથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ગઈકાલે સાંજે ચાર વાગ્યાને તેતાલીસ મિનિટે પહેલો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. જ્યારે આજે વહેલી સવારે છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધીમાં દોઢ કલાકમાં છ આંચકા નોંધાતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે અને આ તમામ આંચકાનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી સત્યાવીસથી ત્રીસ કિલોમીટરના અંતરે નોંધાયા છે, જ્યારે તીવ્રતા ત્રણ પોઈન્ટ પાંચથી ત્રણ પોઈન્ટ આઠની હોવાનું જાણવા મળી રહ્યું છે. વહેલી સવારથી ઉપરા ઉપરી ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે અને ખાસ કરીને જેસલસર, પેઠલા અને સરદારપુર સહિતના આસપાસના ગામોમાં ધરતી ધ્રુજી હોવાનો અહેસાસ થયો હતો. બે હજારની સાલના ભૂકંપના પુનરાવર્તન થાય તેવી લોકોમાં દહેશત વ્યાપી છે. જો કે સદનસીબે અત્યાર સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર પ્રાપ્ત થયા નથી. તંત્ર દ્વારા તલાટીઓને સરપંચોને પોતાના વિસ્તારમાં તપાસ કરવા સૂચના આપી દેવામાં આવી છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સતત ભૂકંપના આંચકાને કારણે ખાનગી શાળાઓના સંચાલકો દ્વારા નિર્ણય લઈ ધોરાજીની અનેક ખાનગી શાળાઓ દ્વારા આજરોજ રજા જાહેર કરાઈ છે. વિદ્યાર્થીઓની સલામતીને પગલે શાળાઓમાં રજા જાહેર કરાઈ છે, તો શાળાએ ગયેલા બાળકોને પણ શાળાએથી રજા આપી દેવાઈ હતી. ભૂકંપ બાદ અનેક શાળાઓના સંચાલકો દ્વારા શાળામાં રજા રાખવાનો નિર્ણય લેવાયો હતો.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. અત્યારે જુનાગઢ રોડ પર એક અકસ્માત થતાં અમે હોસ્પિટલ આવ્યા અને આઠને ચુમ્માલીસ કે આઠને પિસ્તાલીસ વાગ્યે ધરતીકંપના આંચકા જેવું લાગતા સેજ ધરતી બે ત્રણ સેકન્ડ ધ્રુજી હતી, તો અમે ગભરાઈને હોસ્પિટલની બહાર નીકળી ગયા હતા. અત્યારે હાલ સ્થિતિ કાંઈ સારી છે.
લોકોમાં કેવો ભયનો માહોલ છે?
લોકો થોડાક આ જમીન ધ્રુજી તો એ હોટલોમાંથી નહીં લોકો બહાર નીકળી ગયા હતા, રોડ ઉપર આવી ગયા હતા.
છગનભાઈ વઘાસિયા. આજે અમે યુનિક સ્કૂલમાં રજા જાહેર કરેલી છે. ધરતીકંપને કારણે અવારનવાર આફ્ટરશોક આવતા હોવાથી અમોએ તથા અમારી આજુબાજુની ધોરાજીની તમામ સ્કૂલોએ રજા જાહેર કરેલી છે. જો નવી સૂચના ન મળે તો આવતીકાલે સ્કૂલ રાબેતા મુજબ શરૂ રહેશે.
તમારું નામ?
માંડલી આર્યન.
કાલ રાત્રે કેટલા વાગે ઝટકા આવ્યા હતા અને વહેલી સવારથી કેટલા ઝટકા આવ્યા છે?
આઠ ને ચુમ્માલીસ આસપાસ એક ઝટકો આવ્યો હતો રાતે, અને સવારે પણ ત્રણ થી ચાર ઝટકા આવી ગયા છે.
શું કહેશો, અત્યારે વહેલી સવારથી અત્યારે લગીમાં ઝટકા આવવાથી શું થયું છે?
અમે અત્યારે ટ્યુશનમાં જતા હતા. ટ્યુશનમાં અમારે સો થી દોઢસો વિદ્યાર્થી આવે છે. એ બધાને પણ રજા આપી દેવામાં આવી છે અને અત્યારે અમે ઘરે જઈએ છીએ.
વહેલી સવારથી અત્યારે લગીમાં કેટલા ઝટકા આવ્યા હશે?
ત્રણ થી ચાર ઝટકા તો આવી જ ગયા હશે.
હું હરેશ ત્રિવેદી. ગઈકાલે તારીખ આઠ જાન્યુઆરીના રોજ ધોરાજી શહેરમાં આઠને ચુમ્માલીસે પહેલો ભૂકંપનો આંચકો આવ્યો. ત્યારબાદ આજે સવારે છ ને વીસથી અત્યાર સુધીમાં કુલ સાત ભૂકંપના આંચકાઓ જુદા જુદા સમયે આવી ગયેલ છે. ભૂકંપના આંચકાઓ વારંવાર આવવાને કારણે ઊંચા બિલ્ડિંગોમાં રહેતા લોકો તરત જ દોડીને રસ્તા ઉપર આવી જાય છે. લોકોમાં થોડીક ભયની લાગણી જોવા મળે છે. હાલાકે જોકે કાંઈ જાનહાનિ હજુ સુધી થયેલ નથી. આ ઉપરાંત ધોરાજી શહેરના કેટલીક શાળા કોલેજોમાં પણ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. ગઈ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ગુજરાતમાં ભૂકંપ આવેલ. આ ભૂકંપની પ્રસંગને આજે અત્યારે જાન્યુઆરી મહિનામાં પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે લોકોમાં એવી વાતો થઈ રહી છે કે જાણે ભૂકંપની પણ સિલ્વર જ્યુબિલી ઉજવાઈ રહી હોય એવું લાગી રહ્યું છે.
રોલ.
મારું નામ આશીષ વિનોદભાઈ સુંદરવા છે. ધોરાજી ગામનો વતની છું. આજ રોજ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આઠ ચુમ્માલીસને હું જ રાતનું રાત્રિનું ભોજન ગ્રહણ કરી ઊભો થયો અને ત્યાં જ મને ભૂકંપનો આંચકો અનુભવાયો અને બહાર નીકળીને જોયું તો બધા લોકો અચંબિત હતા અને બહાર ગલીમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
કેવો ઝટકો હતો?
ઝટકો તો જાણે એમ થયું કે કોઈ શું વાઇબ્રેશન આવ્યું કે શું થયું.
ઘરની પરિસ્થિતિ કેવી દેખાણી?
ઘરની પરિસ્થિતિમાં તો આપણે આરસીસી હોય એટલે પંખાને થોડું વાઇબ્રેશન એવું લાગ્યું કે આ શું થયું.
તમને કેમ ખબર કે ભૂકંપનો ઝટકો હતો?
બહાર નીકળીને જોયું ત્યારે બધા લોકો અચંબિત હતા ને ટોળે ટોળા વળ્યા હતા. એટલે એવું આજુબાજુવાળા લોકોને પૂછ્યું ત્યારે ધ્યાન પડ્યું કે ભૂકંપનો આંચકો આવી ગયો છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.